જય માતાજી. આ કેરીમાં પણ બંધારણની ખબર નથી પડતી. આવું બંધારણ છે આ એક સાઈડ ઝીણું ઝીણું થયું છે, અમુકમાં હજી કાંઈ થયું નથી એવું છે. આ આથમણી સાઈડ છે આંબાની, અને ઉગમણી સાઈડમાં તમને બતાવું તો એ કેરી મોટી થઈ ગઈ છે ઉગમણી સાઈડ. એ સાઈડ આંબાનો મોર આવ્યો હતો વહેલો, તો એ કેરી મોટી થઈ છે. બાકી હજી ઝીણું ઝીણું બંધારણ છે. અમુક મોર છે એ ફૂલખણી થઈ જાય છે, એમાં કાંઈ બંધાતું જ નથી એમ. જો આ હવે આંબાની ઉગમણી સાઈડ આવી. હવે આ જુઓ બંધારણ એનું. જો આ ઉગમણી સાઈડ આવી કેરીની આંબાની, તો અવડી કેરી છે ને થઈ છે આ. જુઓ આ, જુઓ આ ઉપર બધે જુઓ આ. પણ આ ઉગમણી સાઈડ જ અવડી થઈ છે, બાકી તો બધી નાની છે ને ફૂલખીણી થઈ જાય છે અમુક મોરમાં. આ ઉગમણી સાઈડ આ કેરી જુઓ, આટલી કેરી આવી છે ઉગમણી સાઈડ. હવે અડધો આંબો આવે છે ને અડધામાં હજી ઝીણું ઝીણું છે. હવે જે થાય હાસુ આમાં તો. હાલો, જય માતાજી. હવે બીજું.